રવિ સાંભળ આના વિશે તું વાત કરીને આવ હું જઈશ તો કન્ફ્યુઝન થઈ જશે ઠીક છે હા ત્રણ ગોળી હતી કાઢી નાખી પણ લોહી બહુ નીકળી ગયું આ શું છે એનો સામાન છે ને હવે મારી વાત સાંભળ આ મર્ડર કેસ છે એટલે આ લોકોએ પોલીસને કહી દીધું છે પોલીસ આવતી જશે આપણે નીકળી જઈએ ચાલ હલો હા બોલું છું શું વાત કરો છો શું થયું રે કલકત્તાની પોલીસ તને ગોતી ગોતે અહીં સુધી આવી ગઈ છે ત્રણ પોલીસવાળાના ખૂન તારી પર ઠોકી દીધા છે કેસ ફાઇલ કરી નાખ્યો છે એમને મારો પણ નંબર મળી ગયો છે નંબર ટ્રેસ કરીને અહીંયા પહોંચી જશે ચાલ નીકળી અહીંયાથી અહીંની પોલીસ ઓછી હતી કે કલકત્તાથી પોલીસ મંગાવી લીધી શું વિચારે છે એનો સામાન દે અરે શું કરવાનો છે

આ છૂટો બળ આપણી તરફ કેમ આવે છે અરે આપણે છે ને અહીંયા તમને બંનેને કલેક્ટર સાહેબ બોલાવે છે ચાલો કલેક્ટર બોલાવે છે સાંભળો ને છું મોર્નિંગ સર ગુડ મોર્નિંગ વાત પછી ડિસ્કસ ઓકે મને ખબર છે